ધમ ધમે નગારા રે હોજી રે મારી પૂર્વા ફૈના ધામમાં.
કાકા, હું ન્યાલ છું.
નિહાલ જાવું છે?
હા.
લે તો પૈસા લેતો જા અને પાછો વિશેષમાં બહાર ના નીકળવાનું હો.
હા હા.
અને નિહાલ છૂટે એટલે તરત જ આપણે ઘેરે જ આવી જવાનું. હમણાં ગુંડા કોક ટોળી આવી છે, છોકરો ઉપાડી જાય છે ને એવું છે, અફવા છે કે હવે હાથ. પણ નિહાલ છૂટે એટલે ઘેરે જ આવી જવાનું હો.
હા. એટલે આ સૈન્ય કેટલો રહ્યો? કાયમ મોડું કરે હે. લે હેડ કે હેડ.
આ આયો લે.
ચમા
ખાવાનું ખાવાનું મોડું થઈ ગયું તું આજ.
કામ તાર તો ખાવાનું મોડું જ થાય. હેડ જલ્દી. એ આટલે કેમ કચરો બાંધો લ્યા?
કચરો ફેંકતા નહીં.
તો
આ તો પેલો કચરો બધાને રોડ પર નાખ્યો ને સાઈડમાં કરીને તો બાળા હ.
હા, અને ન્યાલ નહીં આવતા?
ના, નિહાલ તો આજ તો નહીં આવતા.
ચામ પણ?
આપણી છોકરો ઉઠાડે ગેંગ નહીં આવી કે મારે આકે ના પાડી છે કે જેટી કરે ગેંગ પકડાય ના ને તારે નિહાલ નહીં આવવાનું.
હા. આ એટલે આફામાં આવી ગયા. હેડ આપણે.
હમણાં તો મજા આવી ગઈ.
અલા નારુજી, અ નારુજી, અલા નારુજી,
હવ લ્યા આ ચો તૈયાર થઈને હેડી ગયા.
અલ્યા શું હો? અલ્યા આબુ નહીં રાવણામાં ગમો?
ના ના, મારે ટાઈમ નહીં. મારે પેલો હમણાં છોકરો ઘેર આવશે ને પાછો હું જતો રહે, પાછો કોણ છે.
અલ્યા શું ખોળ છે, હેડો કામ હશે અહીંયા તો બે કલાક જઈને.
મારે ઘેર ઘણું કોમ છે. તમે તાર જાતા હોય તો હું ફેર આવશું.
હડો હડો, આખું ગોમ ભેગું પાડો છો.
ના ના, એમ કરો તમે જઈ આવો, મારે કોમ છે ને પેલો છોકરો હમણાં ઘેર આવે પાછો ખોળે.
લે હેડો.
હારું હારું.
હારું હારું હેડો.
ત્યાં છોકરો છે મારે થોડુંક મોડું કર્યું. ચમ બેટા આજ મોડું કર્યું?
કાકા, છોકરો નેહાલમાં વધારે આવતો નહીં અને અમે બે જણા હતા તે આસ્તે આસ્તે રમતા રમતા આયા.
હા, કશો વાંધો ને, આવતો રાખ.
બધા તૈયાર થઈ ગયા?
આવો કાકા.
અને કોણ કોણ જો છો?
કાલ આ તો હેરે જઈને હારે જા.
આયા વિહાજી ચો હેડ્યા?
અલ્યા જાવું છે થોડું ગોમમાં, થોડું કોમ છે ને એટલે.
એમ? હા તો છોકરાને લેતા જો કે ને હાલ ઉતી એટલા ઉતી તાન.
એવું એમ? એ લે એટલે
ઓય
હડો હારે.
એટલે હું છોકરો હમણાં ઓછો ને હાલ જોવા છે ને તો તમે જોશો એટલા સુધી અંગાત લેતા જો.
સારું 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 બેટા, તાર નિહાલ આવી ગઈ. અને વાત કહું, ચિયું ભણે છે તું?
હા, આઠમું.
હાથમાં ભણે એમ?
હા
સારું. અને બેટા તું ટાઈમે ટાઈમ જતું રહેવાનું ને, હોજે છૂટે ને એ ટાઈમે ટાઈમ ઘેર જતું રહેવાનું હો.
હા.
અને તાર નિહાલ જતો રહે, હું ગામમાં જઉં.
લે હવે તું ઘેર જા ને હું ઘેર છું. અને અમે માં મોડ થઈ જાય પછી મારા કાકા બહુ.
એ છોકરા, આમ આવજે. આ આ એડ્રેસ ચોઈનું છે.
આ એડ્રેસ આ રોડે તો આટલે હું મળી જાજો આગળ.
મારું બધું ટાઈમ ખૂબ થઈ ગયો છે ને છોકરો ચમ હજુ નિહાલથી આવ્યો ના? એટલે મોટિયા ચો જ્યાં હતા?
આ ગામમાં જ થોડું કામ હતું તે.
આ નિહાળી આવતા હતા?
ને હા તો છૂટી ગઈ હે.
આમ આવતા હતા તો રસ્તામાં હતા?
ના, રસ્તા તો નતા હાળિયા.
મારું બધું નિહાલથી મારો છોકરો ઘેર આવ્યો નહીં એટલે
એ તો આગળ આવી જાય તો આડા વાળા ભાઈબંધ હંગાત રંબા બંબા જ્યો હશે તો આવી જા.
મારો ઓળખો કેટલે રહ્યો, સો વાગવા આવ્યો તો હજુ આવ્યો નહીં. માવન તો લાયા તો નિહાલમાં ફોન કરી જોવા દે, કદાચ સાહેબે મોડી છોડવાનું કરી નક્કી હોય તો. હલો
હલો,
સાહેબ, નારુજી બોલો.
હા બોલો બોલો નારુજી.
સાહેબ નિહાલ ચમ છૂટી નહીં?
નારુજી નિહાલ છૂટે તો દોઢ બે કલાક થવા આયા,
પણ સાહેબ હજુ મારો છોકરો ઘેર આવ્યો નહીં.
છોકરો નહીં આવ્યો એમ?
ના
તો કોઈ એના ભાઈબંધ એના મિત્રની જો હોય એવી કોઈ ખબર કરો.
સારું સારું હડો સાહેબ હો.
એ સારું.
મારો શું છોકરો આવ્યો નહીં ને હવે મને નિહાલે ઓટો મારવા દે, કદાચ નિહાલે બહાર બેસી રહ્યા હશે. અલે નિહાલ તો છૂટી ગયેલી છે, ચોથોય વાંચેલો છે ને છોકરો જ્યો ચો તાણે તો નિહાલમાં કોઈ દેખાતું નહીં કે આજુબાજુમાં કોઈ છે નહીં.
ઘણી વાર હોય બેહવા દે, કદાચ છોકરામાં રમતા હોય ને એના વાદે રમવામાં જતો રહ્યો તો વળી બહાર આવે. મારો બધો છોકરો જો જો. અલ્યા વિહાજી આવો કન.
ચમ તમે આટલા કંટાળ?
હા નેહાલે બેઠો છું વાર જોઈને છોકરાને.
પણ નેહાલ શું તો નેહાલનો ટેમ કેટલો હશે?
નેહાલ છૂટે તો ખાસો ટાઈમ છે, પણ છોકરો ઘેર આવ્યો નહીં. વિહાજી સાહેબ ને ફોન કર્યો, સાહેબ તો એમ કહેતા કે બે અઢી કલાક જેવું થયું છે નેહાલ છૂટે, પણ છોકરો હજુ ઘેર આવ્યો નહીં.
હા, છોકરો કના હંગાથી જાય છે નેહાલી કો ખબર?
આપણે પાડોશીમાં પેલા નહીં રહેતા,
વાહ વાહ, પેલા બાજુ પેલા ભાઈ રે સાપરું કરીને.
ઓ અહીંયા નંગા એના છોકરો જાય છે.
એ વાપરજો તમે, હું ફાઈન બેઠો, તમે ખાલી એટલે સમાચાર લઈને આવતો રહેજો કે ખાલી છોકરો ઘેર આવ્યો છે વયાનો, એટલું ખાલી કહીને આવતા રહો.
હા, હારું.
અને નારુજી ભલા આદમી તમે હા પેલા છો, આટલા બબે કલાક થઈ જતો તમે છોકરાને સમાચાર લેતા નહીં, ચેડે સંભાળ લેતા નહીં, ફાટ લઈને તમારે ના પેલું કરવું પડે.
પણ વિહાજી કદી આજ મોડું ના કરતો આટલું, પણ આજે જ આ તો મોડું થઈ ગયું. હું ઘેરથી ઠેઠ નેહાલ જોવા આવ્યો, મેં કીધું કદાચ વાટમાં જો રમતા હોય તો.
જોવા આવ્યો તમે એમને શું આવું ને આવું તમારું હેડ ખાતું રાખો છો.
ના વિહાજી
પેલો ભાઈ આવ્યો.
હા
ભાઈ શું છે સમાચાર?
એ તો આઈ ગયેલો છોકરો તો ઘેર હતો.
હા,
એનો તો ઓય
છોકરો ઘેર આય.
અને વયાના?
એના તો હું પૂછી જોયું કે નારુજી છોકરો હતો હંગાત, એ તો કે હંગાત હંગાત કે રસ પેલો આપણે નહીં ફોટ્યું પડતું, એ કંધી વળી ગયો હતો.
હા, ઓવે યાર તમે એ શું યાર આવું ને આવા ખાતર રાખો છો?
વિહાજી
એટલે અલગ અલગ બે કલાક જેવું થયું છે ને.
ઓ બે કલાક જેવું થઈ ગયું.
એટલે યાર આટલી ઘડા વાટ ના જોવાય. હલો, હા સાહેબ, આપણે મારા બાજુમાં પેલા નારુજી રે ખબર છે?
હા બોલો વિહાજી. હા કહો.
આ નારુજી ને એક છોકરો નિશાળો રોજ જાય છે, પણ આજ લગભગ પાંચ વાગ્યાની નિશાળ છૂટી ને લગભગ બે હવા બે કલાક થઈ જવા થયા છે, પણ હજુ તો ઘેર નહીં.
હા હશે.
તો તમે આમે નિશાળના ગેટે ઉભા, તમે અહીંયા તરત આવો સાહેબ, કારણ કે થોડુંક છાનબીન કરવું પડશે. છોકરો નહીં રસ્તામાં કે નહીં કોઈના ઘેર જો, કોઈના ભાઈબંધના ઘેર જો નહીં, તો તમે જમબડામ જલ્દી આવો ને સાહેબ.
હા વિહાજી તરત જ આવીએ હેડો.
હા, જમબડામ જલ્દી આવજો હો.
હા હા તરત તરત.
યાર આવી રીતે ના રાખાય ને, ગમે એ તમારા પોલીસમાં આ તો પેલી કમ્પ્લેન્ટ કરી દેવી પડે, કારણ કે આ તો અત્યારે કશું નક્કી ના કહેવરાય.
વિહાજી વિહાજી તમારી વાત સાચી, પણ આજ હું થોડુંક ખેતરમાંથી જ મોડો ઘેર આવ્યો એટલે મેં કીધું છોકરો ઘેર આવી ગયો હશે, પણ ઘેર આવીને જોયું તો છોકરો આવેલો નતો. એમ તો મેં સાહેબને ફોન કર્યો હતો.
હેલો સાહેબ આવે છે,
હા સાહેબ આવી ગયા હો.
આવો સાહેબ.
સાહેબ
સાહેબ આ નારુજી છે બરોબર?
બોલો વિહાજી. હા રે
હા, અને એને લગભગ અગિયાર બાર વર્ષનો છોકરો છે ને, નેહાલથી હમું તો હજુ તો ઘેર જ આવ્યો નહીં,
ને હાલ છૂટી એટલે ઘેર આવ્યો જ નહીં એમ ને?
આવ્યો જ નહીં.
અમે એના ભાઈબંધને બધા પૂછ્યું.
બધે પૂછ્યું, આ ભાઈ ઠેઠ જઈને ઘેર જઈ આવ્યા કે પેલા આપણે જે આગલા આપણે ચોકડી પડે ને એટલે બે ભાઈબંધો હંગાત હતા, એટલે કે નોખા પડ્યા.
હા
આ તારનો કે હમું તો ઘેર જ આવ્યો ને, લગભગ બે હવા બે કલાક થઈ જવા થઈ ગયા હશે. તો તમે ગમે તે કરી અને આ બીજું કશું ના કલાકમાં તમે આ છોકરાને ગમે કરીને ખોળી આલો
હા એ તો છોકરો હોત તમારા ઘેર આવી જાય.
એવું એમ ને?
હા
હા
સાહેબ ગમે એ કરો પણ
હા તમે ચિંતા ના કરો તો અમે તમારા છોકરાને લાવી દે ઘેર હોતી હે ને.
તમે હવે ઘેર જાઓ સુખ શાંતિ, તમે ચિંતા ના કરતા હો ને.
પણ સાહેબ, મને તો અંગાત લઈ જાઓ કે હું એ જોઉં.
ના ના, એ તો અમે અમારું કામ કરી દે. હા હા ને.
લડો.
હવલદાર, આ નક્કી પેલી છોકરા પકડવા વાળી ગેંગ રહી ને, એનું જ કામ હશે. અને આપણે હોજ ઉજીમાં ગમે તો કરીને છોકરો હાથમાં પકડવો જ પડશે.
હા
લડો.
સાહેબ, હા હા, આપણે આ એના ગુંડાઓને પકડશે જ કેવી રીતે એ?
હવલદાર, ફોન એક છોકરો ઉઠાવ્યું હે ને તો આરા લાલચી છે, બીજું છોકરું ઉઠાવવા આવશે તો આપણે નેહાલની આજુબાજુમાં લોટા ફેરા નજર રાખવાની. એટલે બીજું છોકરું જેવા ઉપાડવા આવશે એવા જ આપણે એ રંગે હાથે પકડી લે.
હા હા
હવલદાર, આ હરી જ ગેંગ હે, પલક છપલ તે છોકરાને લઈ જતી રહ્યા ગાડી.
હા સર. હા હા, લોડો.
નંબર લીધો હે ને? હેડ પીછો કરીએ. હવલદાર, આ રહ્યો ગાડી નંબર હે.
હા સર.
આટલામાં તો કશી હાલો.
બંધા ટાઈમ થાય એટલે છોડી મેલ છે. લાયા
લાયો. સ્કૂલમાંથી બે છોકરા ઉઠાયા ને હવે બાર મહિના સો મહિના સુધી સ્કૂલ બંધ.
આ બે બે એક જ સ્કૂલનો છોકરો છે ને?
એક કે સ્કૂલ ન
વાહ વાહ, આપણું ટાર્ગેટ પૂરું થયું આજે. દરેક સ્કૂલમાં દરેક સ્કૂલમાંથી બે થી ત્રણ છોકરા ઉઠાવવાના. કેટલા?
બે થી ત્રણ
ઈજા ના પકડવાની કોઈ છોકરાને, આપણે મારઝૂડ કરવાની પણ ઈજા નહીં પકડવાની, કારણ કે આપણું ટાર્ગેટ શું છે?
છોકરા ઉઠાવવાનું,
બસ. અને ઇન્ડિયાનું શિક્ષણ નબળું કરવું. શું કીધું?
એનું શિક્ષણ નબળું કરવું,
હા, બસ આપણે એક જ ટાર્ગેટ રાખવાનું, બાકી છોકરાથી કોઈ દુશ્મની નહીં. આપણે પૈસા એજન્સી જોડે શાના લીધેલા છે? ઇન્ડિયાનું શિક્ષણ ખોખરું કરવાના. શું કીધું?
ઇન્ડિયાનું શિક્ષણ ખોખરું કરવા. બોસ, બે વર્ષ પહેલા કોરોના લાયો અને ભારતને ઘણું ખરું નબળું કરી નાખ્યું.
હા
ધંધામાં પોણેમાં બધી રીતે, નોકરીએ બોકરીએ બધી રીતે.
યા,
હે હલતા નહીં, પોલીસ અફેર તમારે ઘેર લીધા હે.
તમે આ છોકરાને કિડનેપ કરીને એને કિડની વેચવાનો પ્લાન હે તમારો હાર્યો?
ના ના સાહેબ, કિડનીઓ નહીં વેચતા અમે.
તો તમારું ટાર્ગેટ શું? તમારો પ્લાન શું ભાઈ કિડનેપ કરીને?
એવું કશું નહીં, અમે કોઈની કિડનીઓ નહીં વેચતા સાહેબ.
એવું કશું નહીં નહીં વિગતવાર જણાવો આખો તમારો પ્લાન શું, ટાર્ગેટ શું તમારો?
સાહેબ, અમે વિદેશી એજન્સી જોડે રૂપિયા લીધેલા છે કે ઇન્ડિયાને કોઈ પણ રીતે ગમે તે રીતે નબળું કરવું, કારણ કે પહેલા વિદેશી દેશોનું એવું કહેવું હતું કે કોરોના લાવ્યો, કોરોના લાવ્યો, એકબીજાને અડવાથી થાય છે, આવું બધું કરી અને ઇન્ડિયાના ટોટલ જે ધંધાઓ છે એ ઠપ કરાવરા સાહેબ. એટલે ઇન્ડિયાને બે વર્ષની અંદર મોટા ભાગે નબળું કરી નાખ્યું છે. પણ એમ છતાંય હવે પાછું બે વર્ષ પછી ઇન્ડિયા પાછું ફરીથી એના પગ ઉપર ઊભું રહેતું થયું. એટલે વિદેશી દેશોનું એવું ટાર્ગેટ હતું કે ઇન્ડિયાને જો કદાચ હાવ મૂળમાંથી સાફ સફાયો કરવો હોય તો એનું શિક્ષણ નબળું કરવું પડશે. અને એમને અમારો કોન્ટેક્ટ કર્યો અને એમને અમે સપોર્ટ કર્યા કે રૂપિયા લીધા એટલા માટે, કારણ કે અમારી આર્થિક પરિસ્થિતિ ઘરની સારી નથી એટલા માટે સાહેબ. અને
અને તમારો આ ટાર્ગેટ આરો છે એમ ને?
સાહેબ હવે છોડી દો, હવે ભૂલ થઈ ગઈ, હવે નહીં કરીએ
છોડી દે ને. તમારા જેવા કોમ કરવા વાળા તો દેશના દ્રોહી કહેવાય. તમે દેશ દ્રોહી, તમારા પર દેશ દ્રોહીની કલમ લાગશે.
સાહેબ, અમારી ભૂલ થઈ ગઈ સાહેબ, અમારી ભૂલ થઈ ગઈ.
બરોબર બરોબર. ભૂલ થઈ ગઈ ને હવે તો તમારી ભૂલ અમે કાઢશે. હવલદાર, આ છોકરા તમે હા સુખ શાંતિ ઘેર મિલતા હોય એના વાયર હું હાચું છું.
જય માતાજી મિત્રો. મિત્રો, તમે આજનો અમારો વિડીયો જોયો. મિત્રો, આજનો વિડીયો અમારો હાસ્ય કે કોઈ મનોરંજન માટે નહોતો, પણ મિત્રો આજે દરેક વાલી સુધી અમારો એક સંદેશ પહોંચાડવાનો હતો કે મિત્રો આવી રીતે તમારા બાળકો જ્યારે શિક્ષણે જતા હોય અને આવતા હોય ત્યારે તેમનું ધ્યાન રાખો કે કેટલા વાગે તેમની નિશાળ છૂટે છે, કેટલા વાગે ઘરે આવે છે. અને મિત્રો આવી રીતે કોઈ ગેંગ તો આજ સુધી કોઈ જોવા મળી નથી, પણ ઘણી બધી એવી અફવાઓ હોય છે અને કદાચ સાચું પણ હોય છે કે આવી રીતે કોઈ ગેંગ કોઈ લૂંટવા વાળી હોય છે. અને મિત્રો એનો શું ટાર્ગેટ શું નહીં આજ સુધી આપણી સરકારને નથી ખબર કે નથી આપણને ખબર. એટલે મિત્રો જેટલું બને એટલું તમે તમારા પોતાના છોકરાનું તમે જાતે ધ્યાન રાખો, જેથી કરી અને હવે કોઈ બીના ના બને. અને મિત્રો અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ પર કદાચ તમે પહેલી વાર આવ્યા તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય માતાજી.